પહેલગામમાં નિર્દોષ હિંદુઓ પર થયેલા આતંકવાદી હુમલાના વિરોધમાં ખેડા શહેરના મુસ્લિમ અને હિન્દુ સમાજ દ્વારા બપોર બાદ મૌન રેલી બાદ ખેડા મામલતદારને આવેદનપત્ર આપી સ્વયંભૂ બંધ પાડ્યો. તાજેતરમાં કાશ્મીરના પહેલગામમાં નિર્દોષ ભારતીયોને નિશાન બનાવી આતંકવાદીઓએ કરેલા હિંસક અને હિચકારા હુમલામાં 26ના મોત થયા છે, ત્યારે સમગ્ર દેશમાં આતંકવાદીઓ સામે તિરસ્કાર અને ઉગ્ર વિરોધ ચરમસીમાએ છે. તેવા સમયમાં ખેડામાં પણ સોમવારના રોજ મુસ્લિમ અને હિન્દુ સમાજ બપોર બાદ મૌન રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખૂબ મોટી સંખ્યામાં ખેડા શહેરના હિન્દુ મુસ્લિમ ભાઈઓ જોડાયા હતા. રેલી સરદાર ચોકથી શરૂ થઈ બસ સ્ટેન્ડ થઈ પોલીસ ચોકી, રાજા શોપિંગ સેન્ટર થઈ ખેડા મામલતદારને આવેદનપત્ર આપવા પહોંચ્યા હતા. તે સમયે બહારપુરા મસ્જિદના મૌલાના રિયાઝ સહિત અન્ય મૌલાના સાથે મુસ્લિમ આગેવાન ખમીશાભાઈ સિંધી, હિન્દુ સમાજ તરફથી કીડી શાહ થતા ખેડા નગરપાલિકાના સભ્યો સહિત ખૂબ મોટી સંખ્યામાં મુસ્લિમો જોડાયા હતા. બપોર બાદ સ્વયંભૂ બંધ આપવામાં આવતા સમસ્ત સર્વે ધર્મના વ્યાપારી ભાઈઓએ આ નિંદનીય ઘટનાના વિરોધમાં જડબે સલાક સ્વયંભૂ બંધ પાળ્યો હતો. ખેડાના સૌ વ્યાપારીઓ સાથે રહી બંધને સફળ બનાવ્યો હતો.
ખેડા શહેર સર્વ સમાજ તરફથી જે કાશ્મીરમાં પહલગામમાં જે આતંકવાદી હુમલો થયો, એ હુમલાને અમે સર્વ સમાજે વખોડવા માટે આ એક મૌન રેલીનું આયોજન કર્યું છે અને કલેક્ટરશ્રીને અમે આવેદનપત્ર આપ્યું એ વાતનું કે જે લોકોએ હુમલો કર્યો છે એમની કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે. અને હિન્દુ મુસ્લિમ તરફથી અને આ તમામ તમામ સર્વે સમાજ એટલે હિન્દુ મુસ્લિમ તમામ ભાઈઓ તરફથી અમે આ મૌન રેલીનું આયોજન કરવામાં આવેલું છે.
અલ્લાહ તાલાનું ફરમાન છે કે ઇન્નલ્લાહ લા યુહિબ્બુલ મુફસિદીન, કે ફસાદ કરવાવાળાને બેશક અલ્લાહ પસંદ નથી કરતો. અલ્લાહ તાલાનું ફરમાન છે કુરાનની અંદર કે તમે જમીનની અંદર ફસાદ ન મચાવો. અલ્લાહના નબી સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમનું ફરમાન છે કે જો ઇરહામુ અલલ અર્દ વયરહામુકુમ મન ફિસ સમા, કે તમે જમીનવાળા પર રહમ કરો, આસમાનવાળો તમારી પર રહમ કરશે. તો એ વાતને લઈને અમે જુલ્મ જે આ થયો છે એની ખૂબ નિંદા કરીએ છીએ, તમામ સમગ્ર સમાજ મળીને, હિન્દુ મુસ્લિમ સમાજ તરફથી. એવી રીતે અમારા એક ભાઈએ બી અમને એક વાત પહોંચાડી, જે હું અહીંયા આગળ એક શ્લોકના એના કહેવા માગું છું કે કશ્મીર સે આઈ હે આવાજ, હિન્દુ મુસ્લિમ સબ હે ભાઈ ભાઈ. कश्मीर से आई आवाज़ कि हिंदू मुस्लिम सब है भाई भाई, कि इस देश के हैं चार सिपाही, हिंदू मुस्लिम सिख ईसाई। हम सब मिलकर हमने ये मार्च यानी ये रैली का आयोजन किया था। अल्हम्दुलिल्लाह ये मुकम्मल हुआ। मैं इसी पर आप लोगों का भी शुक्रिया अदा करता हूँ और जितने लोग हमारे साथ जुड़े हैं, जो हिंदू भाई भी जुड़े हमारे बिरादरान वतन, इनका भी तहे दिल से शुक्रिया अदा करता हूँ। जज़ाकल्लाह।